તો તમે તમારા સ્કૂલના ડેશબોર્ડ પર આ રીતે આવશો, જ્યારે તમારું પેજ આવશે પહેલું ત્યારે તમારું ડેશબોર્ડ તમને જોવા મળશે. હવે આપણે જવાનું છે અહીંયા લખ્યું છે લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ, બરાબર? એમાં જવાનું છે, એમાં આપણે જવાનું છે એક્ટિવ સ્ટુડન્ટ. હવે એમબીયુનો મતલબ શું છે, MBU શા માટે જરૂરી છે અને આપણે કેવી રીતે કરવાનું છે? તો સૌથી પહેલા ઉપર તમે જોઈ શકો છો એમબીયુનો મતલબ અહીંયા ઉપર લખેલો છે કે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ. હવે આ શું છે? તો જનરલી તમને બધાને ખબર જ હશે કે આધાર કાર્ડની અંદર બાળકો પાંચ વર્ષના થાય, પાંચ વર્ષ પછી બાળકના જે ફિંગરપ્રિન્ટ છે બદલાય છે. ફિંગરપ્રિન્ટ્સ માટે આપણે ફરી વખત આધાર સેન્ટર પર જવું અને ફરી વખત આપણે જે બાયોમેટ્રિક છે એને અપડેટ કરાવવાની જરૂર છે. તો પાંચ વર્ષ સુધીનું જે બાળકનું જે આધાર કાર્ડ છે એની પર બાળ આધાર લખેલું જશે, તમે બધા જોઈ લેશો. અને સ્ક્રીન પર પણ હું બતાવું છું, આ પ્રમાણેનું બાળ આધાર એવું લખેલું હોય છે. તો પાંચ વર્ષ પછી બાળકના જે ફિંગરપ્રિન્ટ છે એ ફરી વખત આપવાના હોય છે અને એને અપડેટ કરવાનો છે. તો જે બાળકોએ અપડેટ કરાવેલા હશે એમને કોઈ જરૂરિયાત નથી, મતલબ કે એમને MBU ફરી કરાવવાની જરૂરિયાત નથી. અને જેને MBU નથી કરાવેલું, મતલબ કે એમને જે બાયોમેટ્રિક અપડેટ જે કરવાનું છે નથી કરાવેલું, તો એવા બાળકોના વાલીને આપણે જણાવવાનું છે કે ભાઈ તમે તમારા બાળકના જે બાયોમેટ્રિક છે એ ફરી વખત અપાવો આધાર સેન્ટર પર જઈ અને ફરી વખત બાયોમેટ્રિક અપડેટ કરાવી દો. તો આ આપણે અત્યારે કરવાનું છે. હવે કેવી રીતે કરવાનું છે? તો અહીંયા તમે જોઈ શકો છો દરેક વિદ્યાર્થીને નામની સામે અહીંયા પહેલા જો તમે આધાર વેરીફાઈ નહીં કરેલું હોય તો અહીંયા વેલિડેશન આવશે, વેલિડેશન આધાર એવું લખેલું આવશે. આધાર કાર્ડ નાખવામાં કોઈ ભૂલ હશે અથવા નામમાં, જન્મ તારીખમાં, મેલ ફિમેલમાં ક્યાંક તકલીફ હશે, અથવા જ્યારે તમે આ ડેટા એન્ટ્રી કરીએ છીએ ત્યારે તમે જે આધાર કાર્ડથી કર્યું હશે એ વગર ફરી વખત જો મા બાપે એનું આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હશે અથવા નામમાં કોઈ ચેન્જીસ કરાવ્યું હશે અને તમને આધાર કાર્ડ નહીં આપવામાં આવ્યું હોય અને તમારા અહીંયા યુડાયસ પ્લસમાં જે જૂની માહિતી છે એ પ્રમાણે હશે તો અહીંયા વેલિડેશન નહીં થાય. તો તમારે પહેલાં વેરિફિકેશન કરવાનું છે. એની પછી જેનું વેરિફિકેશન થશે એની નીચે અહીંયા તમે જુઓ રી વેલિડેટ ફોર MBU લખેલું આવશે. અને જેની જરૂરિયાત નથી, જેને એમબીયુની જરૂરિયાત નથી એ બધાને આપણે MBU આ રીતે લખેલું છે ત્યાં આપણે એ તો કરવાનું છે. જો નહીં કરેલું હોય તો ત્યાં એને લખેલું છે, તમે હું તમને બતાવી દઉં, એને લખેલું હશે. જો જરૂરિયાત હશે તો, જો મેં લગભગ બધાનું કરેલું છે એટલે અહીંયા બતાવતું નથી એ પ્રમાણે, પણ જેનું વેલિડેશન નથી કરેલું ત્યાં એમબીયુમાં MBU સ્ટેટસમાં એને લખેલું હશે. અને જો તમે MBU કરેલું હશે તો આ રીતે જો MBU સ્ટેટસ એમાં લખેલું છે MBU not required, એ લખેલું છે, તમે જો MBU not required, તમે આના પર ક્લિક કરશો તો ચલો હું ક્લિક કરું છું, અહીંયા આપણને કન્ફર્મેશન માંગશે, અહીંયા એગ્રી પર ક્લિક કરી દેવાનું છે. અને જો એને રિક્વાયર્ડ નહીં હોય તો અહીંયા તમે લખેલું છે MBU not required, એટલે આના માટે આપણે કશું કરવાનું નથી. એનો મતલબ એવો થાય છે કે આ બાળકનું જે MBU છે એ કરેલું છે, એનું જે બાયોમેટ્રિક અપડેટ કરવાનું છે એ કરેલું છે, એટલે આપણે આને કોઈ સૂચના આપવાની જરૂર નથી, આના વાલીને કોઈ સૂચના આપવાની જરૂર નથી. હવે જે બાળકનું એમ બાયોમેટ્રિક અપડેટ નથી ત્યાં શું લખેલું આવશે હું તમને એ પણ બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે MBU સ્ટેટસમાં M B U pending age five to seven, મતલબ કે આ જે બાળક છે એનું MBU કરેલું નથી. આપણે જોઈ લઈએ ફરી એક વખત, અહીંયા હું ક્લિક કરી દઉં, જો અહીંયા લખેલું છે MBU પેન્ડિંગ, મતલબ કે હજુ આ બાળકનું જે આધાર કાર્ડ છે એ પાંચ વર્ષ પહેલાનું છે, મતલબ પાંચ વર્ષ પછી એને અપડેટ કરાવેલું નથી, તો એને ફિંગરપ્રિન્ટ અપડેટ કરાવવી પડશે.